નમસ્કાર, હું છું બરખા. બે ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. તો ભારત દેશ પ્રાચીન સ્થાપત્યથી બનેલો છે. અનેક એવા શિલ્પ સ્થાપત્યો પણ જોવા મળે છે જે છેલ્લા કેટલાક યુગોથી આપણી ભારતીય સંસ્કૃતિનો પરિચય આપે છે. દક્ષિણ ભારતમાં એક શિખરબદ્ધ હિન્દુ મંદિર આવેલું છે, જે આકાશને અડકતા તેના ગુંબજો આજે પણ આર્ય સંસ્કૃતિ દર્શાવે છે. તમિલનાડુમાં આવેલું એક ભવ્ય શંકર ભગવાનનું મંદિર કે જે જેના દરેક પથ્થરોમાં હજાર વર્ષ જૂનો ઇતિહાસ જોવા મળે છે. આ મંદિરમાં વાસ્તુકળાથી લઈને મૂર્તિ વિજ્ઞાનમાં જે વાત રહેલી છે તે બીજે ક્યાંય નથી. અને આ મંદિર છે તમિલનાડુનું બૃહદેશ્વર મંદિર. આ મંદિર રહસ્યોથી ભરેલું છે. તો બૃહદેશ્વર મંદિરની વિશેષતાઓ કઈ છે તેના પર કરીએ એક નજર.
બૃહદેશ્વર મંદિરના તમિલનાડુના તાંજોર જિલ્લામાં આવેલું છે. બૃહદેશ્વર નામનું આ મંદિર તેની સુંદરતા, વિશાળતા તથા તેની કલાત્મકતા માટે ખૂબ જ જગવિખ્યાત છે. યુનેસ્કોએ આ મંદિરને વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં જગ્યા આપેલ છે. તેમજ ઈસવીસન ઓગણીસોના સમયગાળામાં આ મંદિરનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. ચોલ વંશના રાજવીએ આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. કહેવાય છે કે ચોલ વંશ જેવો અત્યંત પરાક્રમી રાજપરિવાર ભારતમાં અત્યાર સુધી ઉત્પન્ન થયો નથી. આ મંદિરના પૂર્વ પશ્ચિમ દિશાની લંબાઈ લગભગ બસો ચાલીસ મીટર છે અને તેમજ ઉત્તર દક્ષિણની પહોળાઈ લગભગ એકસો બાવીસ મીટર જેટલી છે અને તેની ઊંચાઈ છાસઠ મીટર જેટલી છે. આ સમગ્ર મંદિર ગ્રેનાઇટના પથ્થરથી બનાવવામાં આવ્યું છે અને તેના મંદિરનું શિખર સોનાથી બનેલું છે, જેનું વજન એંસી ટન છે.
તો તમિલનાડુની ધરતી પર મહાદેવનું એક એવું અદ્ભુત મંદિર જ્યાંથી મંદિરનો પડછાયો પણ જમીન પર પડતો નથી. આધુનિક ટેકનોલોજીના સમયમાં મંદિરનો પાયો ખોદ્યા વગર ગગનચુંબી ઇમારતના નિર્માણની કલ્પના કરવી પણ અશક્ય છે. ત્યારે ઐતિહાસિક મંદિરની શું છે વિશેષતા તેના પર કરીએ એક નજર.
પાયા માટે જમીનમાં ઊંડો ખાડો ખોદ્યા વગરનું જ મંદિરનું નિર્માણ કરાયું. મંદિરના નિર્માણમાં પથ્થરો વચ્ચે કોઈ સિમેન્ટ, પ્લાસ્ટર કે કોઈ પણ જાતના પદાર્થનો ઉપયોગ કરાયો નથી. તેમ છતાં પણ છેલ્લા એક હજાર વર્ષમાં છ અતિ મોટા ભૂકંપના આંચકાઓ સહન કરીને પણ પોતાના મૂળ સ્વરૂપમાં ઊભું છે. બસો સોળ ફૂટ ઊંચું આ મંદિર એ સમયનું દુનિયામાં સૌથી ઊંચું મંદિર હતું. મંદિરના નિર્માણ પછી લગભગ એકસો બાવન વર્ષ પછી એક હજાર એકસો બોતેરમાં પીઝાનો ઢળતો મિનારો ખરાબ એન્જિનિયરિંગને કારણે ઝૂકી રહ્યો હતો, પરંતુ બૃહદેશ્વર મંદિર તેના કરતાં વધારે પ્રાચીન હોવા છતાં પણ પોતાની ધરી પરથી એક ઇંચ પણ ઝૂક્યું નથી. ભગવાન શિવને સમર્પિત મંદિર તેર માળનું છે, જેની ઊંચાઈ લગભગ છાસઠ મીટર છે. આ વિશાળ મંદિર હજારો વર્ષોથી પાયા વગર ઊભું છે. મંદિર પાયા વિના આટલા વર્ષો સુધી કેવી રીતે ટકી રહ્યું તે એક રહસ્ય છે.
મંદિરના નિર્માણ માટે એક પોઈન્ટ ત્રણ લાખ ટન ગ્રેનાઇટનો ઉપયોગ કર્યો હતો, જે સાહીઠ કિલોમીટર દૂરથી ત્રણ હજાર હાથીઓ દ્વારા લાવવામાં આવ્યા હતા. આ મંદિરની ઊંચાઈ બસો સોળ ફૂટ છે, જે બતાવે છે કે આ મંદિર તેના સમયે સૌથી ઊંચું મંદિર રહ્યું હશે. મંદિરમાં જે કળશ સ્થાપિત કરવામાં આવ્યું છે તેનું વજન એંસી ટન છે અને તે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવ્યું છે. વળી આ મંદિર આગળ જે નંદીની મૂર્તિ છે તે પણ સોળ ફૂટ લાંબી અને તેર ફૂટ ઊંચી છે અને તેને પણ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. મંદિરના ટાવરની ટોચ પરના ગુંબજનું વજન એંસી ટન છે. આજના સમયમાં એંસી ટન વજનનો પથ્થર ઉઠાવવા માટે આધુનિક મશીનોનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે આશ્ચર્યની વાત તો એ થાય છે કે આ મંદિરની ઉપર એંસી ટન વજનનો પથ્થર કેવી રીતે સેટ કરાયો હશે. આ મંદિરની એક મહત્વની વાત કરવા જઈએ અથવા તો તેનું એક રહસ્ય જાણીએ તો આ મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી અને એક કહેવત અનુસાર પડછાયો કોઈનો જ સાથ છોડતો નથી, પરંતુ આ મંદિરમાં તો પડછાયાને પણ તેનો સાથ મૂકી દીધો છે. અને એવું પણ કહેવામાં આવે છે કે આ મંદિર જેને પણ બનાવ્યું છે તેને એવી તે કેવી કળા કરી કે આ મંદિરનો પડછાયો જમીનને સ્પર્શ કરતો જ નથી. આ મંદિર ઉપર અદ્ભુત દેવી દેવતાઓના શિલ્પ બનાવાયા છે અને તેમાં ખૂબ જ ઝીણી ઝીણી સુંદર કોતરણી પણ કરવામાં આવી છે. મંદિરના ગર્ભગૃહમાં જે શિવલિંગ મૂકવામાં આવ્યું છે તેની ઊંચાઈ આઠ પોઈન્ટ સાત મીટર જેટલી છે. આ મંદિરનું બીજું નામ રાજરાજેશ્વર મંદિર પણ કહેવામાં આવે છે, કારણ કે આ મંદિરનું નિર્માણ રાજવી રાજા ચોલાના નામ પરથી થયું હતું. પહેલાના જમાનામાં આ મંદિર રાજરાજેશ્વર મંદિરના નામથી ઓળખવામાં આવતું હતું. ત્યારબાદ જ્યારે મરાઠા દક્ષિણ ભારતમાં ત્રાટક્યા હતા ત્યારે તેમને આ મંદિરને બૃહદેશ્વર મંદિર નામ આપી દીધું હતું. જ્યારે પણ તમે દક્ષિણ ભારતમાં તમિલનાડુ જાઓ ત્યારે આ મંદિરની મુલાકાત જરૂરથી લેજો.
તો દર્શક મિત્રો, આ મંદિરનું નિર્માણ જોઈને કહી શકાય કે ઉત્કૃષ્ટ કલાઓની મંદિરોની સેવામાં પ્રોત્સાહન આપવામાં આવતું હતું. બૃહદેશ્વર મંદિરના નિર્માણ માટે કરેલી ટેકનિક એન્જિનિયરિંગ સ્તરે દુનિયાની સાત અજાયબીઓમાંથી કોઈ પણ અજાયબીની નિર્માણ ટેકનિક મુકાબલો કરી શકે તેમ નથી. તો આવા જ અનેક વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.